હાલો, તમે કાયદાની જે વાત કરી તો આપણો દેશ લોકશાહી દેશ છે અને સ્વતંત્રતાનો હક આપણને બધાને આપવામાં આવે છે, પણ ક્યારેક કોઈ વ્યક્તિ સરકાર પર કે કોઈ નેતા પર કે પોલીસ તંત્ર પર, જ્યારે આજે મીડિયા માનો કે ગમે કોઈ આમ જનતા માનો, મીડિયા આમ જનતામાંથી જ આવે છે, અમે લોકોના પ્રશ્નોને વાચા આપીએ છીએ, તો પણ ક્યાંક ને ક્યાંક પત્રકારોને પણ દબાવવામાં આવે છે. અને ખાસ કરીને જે આમ જનતા છે એમાં પણ જો કોઈ વ્યક્તિ મીડિયા સમક્ષ આવીને બોલે તો એને પણ ધમકીભર્યા ફોન આવે છે, એમને પણ મારવાની ધમકીઓ મળે છે અને એમને પણ બંધ કરી દેવામાં આવે છે. તો આ સ્વતંત્રતાનો જે હક છે એ ક્યાંક ને ક્યાંક લોકોમાંથી છીનવાઈ રહ્યો છે અને આપણો જે લોકશાહીનો દેશ છે એ ખરેખર હવે તો એવું લાગે છે કે રાજાશાહી છે, લોકશાહી છે જ નહીં. તો એમના વિશે આપ શું કહેશો?
જ્યારે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જેને કહેવાય કે સિસ્ટમ વિરુદ્ધ, ખોટી જેને કહેવાય સિસ્ટમ ચાલતી હોય અથવા તો કોઈ ગેરકાયદેસરના કામો થતા હોય, એના વિરુદ્ધ જ્યારે જ્યારે અવાજ ઉઠાવશે ત્યારે ત્યારે એને આવી બધી મુસીબતોનો સામનો તો કરવો જ પડશે. પછી એ પત્રકાર હોય, કોઈ સામાન્ય માણસ હોય, કોઈ વકીલ હોય, કોઈ પણ હોય. આજે હું પોતે આરટીઆઈ એક્ટિવિસ્ટ છું. મેં ઘણી બધી જગ્યાએ ઘણા બધા કૌભાંડો ઉજાગર કર્યા છે, તો મારી ઉપર લગભગ 4થી 5 વખત હુમલા થયેલા છે. પણ હવે આ બધી વસ્તુઓમાંથી તો નીકળવું જ પડશે અને જ્યારે આપણી ઉપર એવી કાંઈ પણ બાબત બને કે કોઈ ઇલીગલ એક્ટિવિટીથી આપણી ઇન્ડિપેન્ડન્સ કે સ્વતંત્રતાને માની લો વાયોલેટ કરવાનો પ્રયત્ન કરવામાં આવે કોઈના દ્વારા, તો કાયદો છે જ. કાયદા મુજબની આપણે કાર્યવાહી કરી અને એ સામેવાળી વ્યક્તિને પણ દબાવી શકીએ. એટલે આપણે પણ કાયદાનો ઉપયોગ કરતા શીખવું જોઈએ અને કાયદા છે એને જાણવું જોઈએ. બેઝિક નોલેજ દરેક વ્યક્તિ પાસે હોવું જોઈએ કાયદાનું. હું એમ કહું છું કે અત્યારે માની લ્યો આપણું જે સિસ્ટમ છે ભણવાની, એમાં કાયદાના અમુક સબ્જેક્ટો છે એ પણ સ્ટુડન્ટને ભણાવવા ફરજિયાત કરવા જોઈએ, જેથી કરીને એક બેઝિક નોલેજ છે એ દરેક વ્યક્તિઓમાં આવે. માની લ્યો આપણું બંધારણ છે તો એના અમુક ચેપ્ટર છે, એની અમુક આર્ટિકલ છે, એ ભણવામાં આવવા જોઈએ, જેથી કરીને એ ભણીને બહાર નીકળે છે ત્યારે જ એને કાયદાનું બેઝિક સ્ટ્રક્ચર શું છે, શું નોલેજ છે, એ તો એ દરેકે દરેક વ્યક્તિના માઇન્ડમાં હોવું જ જોઈએ. એટલે આટલો થોડો ઘણો સુધાર જો કરવામાં આવે તો પણ ઘણા એનાથી ફાયદા થશે આવનારી જે જનરેશન છે એમાં.